ધોરડો કચ્છ. આજે કચ્છ જોયું, બહુ મજા આવી. સફેદ રણે જોયું, એકદમ મસ્ત કહે ને કે બહુ એટલે બહુ મજા આવી. ને પછી આપણે બેઠા હતા ઊંટ ગાડીમાં. તો ચાલો હવે થોડીક વાર ઊંટ ગાડીની મોજ માણી અને આગળ કરવાની છે આપણે શોપિંગ. તો આ બધા નજારા એન્જોય કરતાં કરતાં આપણે નીકળી ગયા છીએ અને એકદમ મસ્ત વાતાવરણ છે, તો મજા પણ આવે છે.
હેલો ગાઈઝ, અમે લોકો છે ને અત્યારે વ્હાઈટ રણમાં આવ્યા હતા અને છે ને રણ તો જોઈ લીધું, હવે થોડીક કરી અહીંયાથી શોપિંગ. તો ચાલો, એકદમ મસ્ત કચ્છી વર્ક દેશી. હમ.
હિના.
એટલે હું ઇન્સ્ટાગ્રામ તે વચો તા કોરો વચો આય?
હમ. હા, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ તે.
અચ્છા અચ્છા. ના, એટલે અસાંखे ख़बर न आहे की हाणे चवां એટલે ईअं पुछे।
હા,
केॾां जा आहियो? हेॾां जा आहियो?
જામનગર. હલો બધા નર્યો અજે ચાલુ નર્યું તા અને પેટર્ન નર્યો બધી મસ્ત મસ્ત હે.
હમ.
ના, બધી ડિઝાઇન બહુ મસ્ત હે.
હેડ હેડ હેડ.
મંજર હાલ્યા અચો पिया?
ના ના, વાંધો ના, ના ના.
છવ્વીસો એની પાછળ બાંધણી છે, બાંધણી અજરખ છે ને એનું.
હું એને દેખ લેવા.
હલે તો નકા મંજરા બેન તડકો લાગતો હોય. અહીં હાથ રાખો તો કે મારા નરા હી હેડી આઈટમ આ કે એ ઓલા જામનગરમાં નહીં મળે. પ્યોર ગજી હે દુપટ્ટો.
હમ
ને એ દુપટ્ટો અચી એ બસો રૂપિયા જો.
કોટન.
यहाँ के ओડા જામનગર में પણ એ ભાવ નહીં મળે, બરાબર ને બેન?
પ્લાઝો. એ બ્લેક સાડી જો કર પ્રાઇસ है બ્લેક.
એ અગિયાર હજાર
હા, વધી ગયો.
ગજી ને પાછું ચેક ને એમાં ٻيو ڪهڙو آهي?
હિકડી જ નહીં હેડો પા બોય જણા વેઈ મસ્ત
મારે
કાજલ કાજલ મુજો કમ આવી
હમ. કઈ ટોપી ખપે?
વારી વારી હી તો નહીં પણ પાંચસો
હમ
એ તો પાંચસો વચ્ચે નહીં કે છે ને વાંધો નહીં.
હમ.
અહીંયા તો
હા, શું ઈ તો ધડકી હોય પથ્થરી જ.
એ તૈયાર રેડીમેડ જુડે હતી ને ધડક્યું.
એકડી કેરી એકડી મસ્ત વેચાય.
ગાઈસ, જો કેવી મસ્તીની છે. આને અમારી ભાષામાં ધડકી કહેવાય, તમારામાં ગોદડું કહેવાતું હશે.
એના ઉપર અમે સ્લીપિંગ ના થઈએ.
હા, તો ધડક્યું તૈયાર જુડે હતી નર્યું.
હે ને, કેડી ખાસી ખાસી ધડકી હોય.
એના ઉપર નીંદર કેવી મીઠી મીઠી આવે.
મીઠી નીંદર આવે તો મારા ઘરે જ લઈ જજે.
મને બહુ મજા આવે.
અરે અમે આને સીવી છે, કેટલી સીવી છે.
હું તો પણ તોકે કોણ ચાહતી ખબર હે?
મટીરિયલ મારું લીધેલું પડ્યું છે.
તો જો જો ઝૂલો હોય ને ઉનમે કપડો વેજી બોર્ડર લગાય ને એના આજુબાજુ લટકાય તો મસ્ત લાગે.
એ કોપી કરાય પછી કાઢી નાખું ઘરને કઈ થઈ.
આ જો મસ્ત સ્ટોલ છે અજરખ.
સ્ટોલ છે ને, શું ભાવ છે સ્ટોલ?
અજરખ
હમ ના.
થઈ જાય તો શું થાય છે ખબર છે? સાઈડમાંથી નીકળી જાય. હા, ખબર સાડા આઠ બાય નौ जी हूंदी न तोय निकिरी वेंदी साइड में। मुंहिंजो पलंग आहे न, ख़बर न किन टाइप जो आहे। કાજલ બેબી, તને હું લઈ દઉં?
હમ લઈ દો.
એટલે હિમ
મને એમ લાગતું કે આ ટીકી છે અંદરથી અંદર.
ભૂરા માટે,
ભૂરા માટે,
ભૂરા માટે.
આ કાજલ માટે દે બતા હાલ.
છોટું
આ કોના માટે લઈ દ્યો?
તારા માટે.
વાવ,
બ્લેક મસ્ત લાગે. આમાં બતાવું ને
એ
અંદર भी है, देख लो ડિઝાઇન જલ્દી વાલી.
હેલો ગાઈસ, તો અમારી છે ને શોપિંગ થઈ ગઈ છે એકદમ મસ્ત કે ને ટ્રેડિશનલ. અત્યારે કચ્છી વર્કમાં કાંઈ પણ આપણે જોતું હોય ને તો અહીંયા મળી જાય છે. અને સાલું તો એકદમ મસ્ત છે ને સાથે સાથે ગોદડા તો જબરજસ્ત હતા. તો એકદમ મસ્ત આપણી છે ને શોપિંગ થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે આગળ. એના પહેલાં આપણે જોઈએ થોડાક વ્યૂ. એકદમ મસ્ત અને અહીં આવી રીતે જો બધું ડેકોરેશન કરીને રાખ્યું છે અને એકદમ મસ્ત લુક આવતો હોય છે અને સાથે સાથે તમે શોપિંગ કરી શકો છો. શોપિંગમાં વધારે પડતા ગરમ શાલ અને સેન્ડલ, મોજડી એ ટાઈપનું બધું વધારે છે. થોડુંક ટ્રેડિશનલ, થોડુંક દેશી એ ટાઈપનું. અને બાકી આવી રીતે બધું મસ્ત અત્યારે ડેકોરેશન કર્યું છે. અને આ રણ ઉત્સવનો દિવસનો નજારો છે, રાતનો નજારો આનાથી પણ જબરજસ્ત છે. તો આવી જ રીતે આપણે બધું થોડીક વાર ફર્યા, જોયું, શોપિંગ કરી, કાંઈક નવું ગમ્યું તો આપણે લીધું અને એકદમ મસ્ત રીતે કહે ને કે આપણે એન્જોય કર્યું. અને અમને તો બહુ મજા આવી. કોને કોને રણ ઉત્સવમાં મજા આવી છે અથવા તો ગયા છો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને એકદમ મસ્ત જો આવી રીતે બધું ડેકોરેશન કરેલું છે અને એ બહુ એટલે બહુ મસ્ત એનો લુક આવતો હોય છે. તો આવી જ રીતે કંઈક આપણે મસ્ત એન્જોય કર્યું રણ ઉત્સવ અને કચ્છ. અને ખરેખર કચ્છમાં બહુ એટલે બહુ મજા આવી.
હલપા હોતે હલો તે રણ ઉત્સવ લખેલો હે ને હોતે ઉતરે સુધી કે હમ ઈ કેડું મસ્ત એને સવાર રાત પૂનમ જો થઈ હતી ને પૂર્ણિમા સુને દેસાણું પૂર્ણિમા
એ પવેલિયન હે, શું થીમ પવેલિયન હિનર
રણ ઉત્સવ લખેલો ऐसा.
जी जी कम गुजरात में फेमस है ना।
हाँ, मतलब ये आज जो बनाए हुए काजल
को થયો
હાલ હાલ હાલ
હિન?
આ સુનેરી સુંદર માંડવી બ્રિજ વાલી વાલી
પાંજી ધડક્યું
હે સફેદ રણ
આ સફેદ રણ.
આ ધોળાવીરા આ છે, જો ધોળાવીરામાં આ છે બધું.
અચ્છા, જે કુવો છે.
હા, આ ધોળાવીરામાં આ છે.
સુંદરો, વાસળી, મોરંગ, નાગફણી, જોડિયા પાવા, ડફ, ઢોલક, ભોરિંડો.
હા, એ કે નહીં સામે વાળો રણ ઉત્સવ વાળો ડન. હાલો, તો એને ખતમ આજનો કાર્યક્રમ અમારો.
રણોત્સવ જોઈ લીધું, શોપિંગ કરી લીધી અને બધા નજારા એન્જોય કરીને અમે લોકો નીકળી ગયા હતા કાઠડા અને રસ્તામાં અમને મળી ગયા હતા આદિયોગી. એકદમ મસ્ત ઉપર ડુંગર ઉપર બનાવેલું હતું મંદિર. તો આપણે ત્યાં ગયા, દર્શન કર્યા અને ફોટો વીડિયો બનાવ્યા. અને આ લુક એટલો જબરજસ્ત આવતો હતો અને પાછળનું વ્યૂ તો એટલું મસ્ત હતું ને કે એકદમ મસ્ત કહે ને કે જોઈને જ આમ મન ખુશ થઈ જાય. તો એકદમ સરસ. મેં કચ્છમાં ઘણી જગ્યાએ જોઈ છે કે આદિ યોગીની આવી રીતે એકદમ સરસ સરસ મૂર્તિઓ બનાવેલી છે. એક હજી વ્હાઈટ હતી, હજી એક બનતી હતી અને એક આપણે અહીંયા દર્શન કરવા ગયા હતા ની. તો એટલું મસ્ત લાગે છે અને ખરેખર એકદમ જબરજસ્ત વાતાવરણ હોય છે. તો કોને કોને ખબર છે કચ્છમાં કેટલી આદિયોગીની મૂર્તિ છે એ મને કમેન્ટમાં કહેજો. પછી આપણે કર્યા દર્શન અને વીડિયો બનાવ્યા. તમને આ વીડિયો કેવો લાગ્યો છે એ મને કમેન્ટમાં કહેજો.
હેલો ગાઈઝ, અમે લોકો છે ને અત્યારે જતા હતા તો અમને રસ્તામાં દેખાણું, તો અમે લોકો આવ્યા હતા દર્શન કરવા માટે. અહીંયા એકદમ મસ્ત આદિ યોગીની મૂર્તિ બનાવી છે અને હજી કામ ચાલુ છે. એના પહેલાં મેં દર્શન કરી લીધું.
ભાઈ કલર કરે છે.
હજી કામ એનું ચાલુ છે. એકદમ મસ્ત ડુંગર ઉપર બનાવેલું છે અને એટલું મસ્ત લાગે છે.
અને હું મસ્ત લાગે છે.
તો તમે આગળ વિડીયોમાં જોયું જ હશે, મૂર્તિ એકદમ મસ્ત એટલી દૂરથી દેખાય છે. તો કરી લ્યો તમે પણ દર્શન બધાય.
પાછળ ડુંગરે છે, પાછળ ડુંગરે છે જોવો.
અને પાછળનું વ્યૂ જુઓ, એકદમ મસ્ત, ચારી બાજુ એટલું મસ્ત લાગે છે.
હમ.
દર્શન કરીને અમે લોકો નીકળી ગયા હતા અને સાંજનો સમય થઈ ગયો હતો અને અત્યારે સાંજનો નજારો એકદમ જબરજસ્ત છે. અત્યારે આપણે આવી ગયા છીએ કાઠડા સોનલમાના મંદિરે જવાનું છે અને દર્શન કરવાના છે અને ત્યાં જ છે વિજય વિલાસ પેલેસ, પણ આપણે નથી ગયા કેમ કે અમને થતું હતું મોડું અને અત્યારે રાત પણ થવા માંડી હતી. તો સાંજનો નજારો આપણે એન્જોય કરતાં કરતાં આપણે પહોંચવાનું છે કાઠડા સોનલ માતાજીના મંદિરે. ત્યાં આપણે બનાવશી વિડીયો અને માતાજીના દર્શન કરશી, કેમ કે જલ્દી આવી રહી છે સોનલ બીચ.
તો આપણે દર્શન કરી આવી અને તમે બધા પણ કરો માતાજીના દર્શન કાઠડા. તો ચાલો મારી સાથે આ બધા નજારા એન્જોય કરતાં કરતાં, એકદમ મસ્ત વાતાવરણ છે. અને આપણે આવી ગયા હતા માતાજીના મંદિરે. આ છે સોનલમાનું મંદિર કાઠડા, એકદમ મોટું અને એકદમ સરસ મંદિર છે માતાજીનું. તો તમે અત્યારે જોઈ શકો છો, એકદમ સરસ વાતાવરણ છે. અને અહીંયા સાંજનો સમય થઈ ગયો હતો અને આરતીનો ટાઈમ હતો, તો આપણે આરતી કરી હતી, માતાજીના દર્શન કર્યા હતા. અને તમે બધા લોકો પણ કરો સોનલમાના દર્શન. અને કોણ કોણ કાઠડા આવ્યું છે એ મને કમેન્ટમાં કહેજો. તો આવી જ રીતે આ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.